જ્યારે આવો રોગ થાય છે તેમાંથી આપણે એને બચાવવું હોય તો આપણે આ જે ઇન્ફેક્શન છે તેને કંટ્રોલમાં લેવું જોઈએ અને ઇન્ફેક્શનને કંટ્રોલમાં લેવા માટે આપણી પાસે બહુ સરસ વેક્સિન્સ અવેલેબલ છે, ઘણા વર્ષોથી છે, પણ આપણે એને એટલી પ્રચલિત રીતે લેતા નથી હોતા.
નમસ્તે, હું છું બીના, Khabarchhe.com પરથી. આજે આપણે વાત કરવાના છીએ સર્વાઇકલ કેન્સર વિશે. મારી સાથે છે દીપ્તિબેન પટેલ, જે ખૂબ જ જાણીતા ગાયનેક છે સુરતના, 40 વર્ષ જૂના કદાચ એમની પ્રેક્ટિસ છે, કદાચ એનાથી પણ વધારે એવું કહી શકીએ. પૂનમ પાંડે એક સ્ટન્ટ કરેલું કેન્સર માટેનું, એના કારણે બદનામ થયું, પણ લોકોમાં ઘણી બધી અવેરનેસ આવી છે આને લઈને. તો આજે આપણે જાણશું સર્વાઇકલ કેન્સર શું છે અને કેવી રીતે થાય છે. મેમ, welcome. શું છે આ સર્વાઇકલ કેન્સર અને કેવી રીતે થાય છે?
જ્યારે કોઈપણ કેન્સર થાય છે ત્યારે આપણે ઘણી બધી વસ્તુઓ પ્રચલિત હોય છે કે કદાચ જીનેટિક હશે, ફૂડને લીધે હશે, લાઇફસ્ટાઈલને લીધે હશે, પરંતુ આ એક એવું કેન્સર છે કે જેમાં ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન જવાબદાર હોય છે. લગભગ 100 કેન્સર થાય છે, એમાંથી 100 સર્વાઇકલ કેન્સર હોય છે, એમાંથી ઓલમોસ્ટ 97 to 98% કેસીસમાં વાયરસનું ઇન્ફેક્શન એનું રીઝન હોય છે. એટલે જ્યારે પણ કોઈ પણ ઇન્ફેક્શન કોઈ રોગ માટે જવાબદાર હોય ત્યારે એનું ટ્રીટમેન્ટ કરવી સહેલી હોય છે. એટલે જો જીનેટિક હોય કે બીજા કોઈ રીઝન હોય તો, અને જ્યારે કોઈ આપણને રીઝન જ ખબર નથી તો એવા કેન્સરને મટાડવું અઘરું હોય છે. એટલે કે સર્વાઇકલ કેન્સરને જો આપણે કંટ્રોલમાં લેવું હોય, આપણી નવી જે પેઢીને બચાવવી હોય કે આપણા જે ભારતના દેશ પર જે હેલ્થનું બર્ડન છે અને જે ફિમેલ કોઈકની બેન હોય, કોઈકની માતા હોય કે સિસ્ટર હોય, તે એને આ જ્યારે આવો રોગ થાય છે તેમાંથી આપણે એને બચાવવું હોય તો આપણે આ જે ઇન્ફેક્શન છે તેને કંટ્રોલમાં લેવું જોઈએ અને ઇન્ફેક્શનને કંટ્રોલમાં લેવા માટે આપણી પાસે બહુ સરસ વેક્સિન્સ અવેલેબલ છે, ઘણા વર્ષોથી છે, પણ આપણે એને એટલી પ્રચલિત રીતે લેતા નથી હોતા.
કેટલા ડોઝ હોય છે, કોને કઈ ઉંમરે લેવી જોઈએ, એના માટે શું છે મેમ?
એચપીવી વેક્સિન છે તે 2થી 3 ટાઈપની આવે છે, એટલે એમાં જુદા જુદા સ્ટ્રેનવાળી હોય છે. જે સર્વારિક્સ કરીને વેક્સિન આવે છે તે એચપીવીના બે જ સ્ટ્રેન 16 અને 18 પર જ ઇફેક્ટ કરતી હોય છે. જ્યારે ગાર્ડાસિલ કરીને બીજી એક વેક્સિન અવેલેબલ છે તે 6, 6, 11, 16 અને 18 અને બીજા વેરિયન્ટ સાથે પણ એની ઇફેક્ટ હોય છે. એટલે કે આપણે આવી જે વાત કરું છું 16, 18 ને બધા સ્ટ્રેનની વાત કરું છું, પણ જે 16 અને 18 વાયરસનો સ્ટ્રેન છે, જેવી રીતે આપણે કોરોનામાં જોતા હતા ને કે 19 છે ને એવી રીતે, તેવી રીતે જે વેરિયન્ટ છે તે વધારે પડતો પેથોલોજીકલ અને બહુ સિગ્નિફિકન્ટલી ઇફેક્ટ કરતો હોય છે, એટલે હાઈ રિસ્ક ગ્રુપમાં આવી જતો હોય છે. જ્યારે બીજા 11 અને 8 છે તે માઇલ્ડલી ઇન્ફેક્ટિવ હોય છે, એટલે એમાંથી બધા જ પેશન્ટને કેન્સર થાય એવું નથી હોતું.
પ્લસ 16 ને 18 જ્યારે લાગેલો હોય છે ત્યારે એની ઇન્ફેક્શન શરીરમાંથી લાંબા ટાઈમ માટે રહેવાની શક્યતા વધી જતી હોય છે. પ્લસ જ્યારે ઇન્ફેક્શન લાગ્યું છે અને ચાંદુ પડ્યું છે તેમાં કેન્સરમાં થવાની શક્યતા વધી જતી હોય છે.
જેમને કેન્સરના ચાન્સીસ હોય એમની સાથે બોયઝનું ટ્રાન્સમિટ થાય તો પછી બોયઝને આ લાગવાના ચાન્સીસ કે એના પ્રિકોશન્સ માટે શું છે મેમ?
રોગ છે એચપીવીનો તે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ છે, એટલે એમાં એવું નથી કે ખાલી સેક્સથી જ થાય, બરાબર? સેક્સથી તો થવાનું જ છે, પ્લસ તમારે ઓરલ કોન્ટેક્ટ થાય કે કિસિંગ ને એનાથી પણ આ રોગ થતો હોય છે. એટલે જ્યારે સેક્સની વાત આવે છે ત્યારે જો આપણે ફિમેલને જ પ્રોટેક્શન આપીશું, પણ મેલને પણ જો આપણે એનાથી ઇમ્યુનાઇઝ કરીશું અને એને પોતાને પણ જો નહીં લાગે આ એચપીવીના જે વાયરસીસ છે, તો પછી એ ફિમેલને ટ્રાન્સફર નથી કરવાનું. પ્લસ જે 16, 18, 6, 11 અને બીજા બધા જે એચપીવીના સ્ટ્રેન છે તે છોકરાઓને પણ એટલું જ ઇફેક્ટ કરે છે. ઓલ્ડર એજમાં થતા શિશ્નના કેન્સર, ગોળીના કેન્સર કહીએ છીએ કે પ્રાઇવેટ પાર્ટના કેન્સર કહીએ છીએ, તે પણ એચપીવી ઇન્ફેક્શન લીધે થતા હોય છે. પ્લસ ઘણી વખતે વાટ્સ એટલે શું હોય, નાના નાના મસા થતા હોય કે પેશાબમાં બળતરા થતી હોય કે એવા જે રોગો છે, સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝીસ છે, તે એચપીવી વાયરસને લીધે થતા હોય છે, એની સામે પણ આ બોયઝને પ્રોટેક્શન મળતું હોય છે. એટલે આ બાયલેટરલ છે. આપણે ફિમેલની જ વાત કરીએ છીએ, પણ ફિમેલની સાથે આપણે મેલને પણ આપીશું તો એ જ મેલ ફિમેલને નહીં લગાવે, અને ધારો કે મેલે ફિમેલ પાસે લીધું છે તો એને પોતાને ઇન્ફેક્શન નહીં લાગે. એટલે બંનેને પ્રોટેક્ટ કરવાની ખૂબ જ જરૂરિયાત છે, જે અત્યારે બહુ પ્રચલિત નથી.
એચપીવી ઇન્ફેક્શન થઈ ગયું હોય તો શું એને એ પછી વેક્સિન લઈ શકાય મેમ?
એચપીવી ઇન્ફેક્શન, ધારો કે તમારા આપણે જે સર્વાઇકલ સ્મિયર લઈએ છીએ અને એમાં ડિટેક્ટ થાય કે એચપીનું ઇન્ફેક્શન છે, તો કયો સ્ટ્રેન છે તે જોવામાં આવે છે. જો એ સ્ટ્રેન સિવાયના બીજા સ્ટ્રેનથી પણ ઇન્ફેક્શન થતું હોય છે અને એની સામે પણ પ્રોટેક્શનની જરૂર હોય છે. એટલે જો તમને ઇન્ફેક્શન છે અને એક્ટિવ નથી તો તેવા સંજોગોમાં તમે વેક્સિન લેશો તો તમને ચોક્કસ એનાથી તમને ફાયદો થશે. અને બીજી વસ્તુ છે કે ધારો કે તમને ઇન્ફેક્શન છે અને તમે એના ટ્રીટમેન્ટ માટે વેક્સિન લેશો તો એ નથી ઇફેક્ટ કરવાની. ઇન્ફેક્શનની તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડશે, આ તો તમારે એન્ટીવાયરલ ટેબ્લેટ્સ લેવી પડશે એક્ટિવ ઇન્ફેક્શન છે તો, અને થોડો વખત તમારે એને ટ્રીટ થવા માટે બોડીમાંથી જે વાયરસ છે એને એલિમિનેટ થવા માટેનો પૂરતો ટાઈમ આપવો પડશે. ઇવન જો તમે ઇન્ફેક્શન એક્ટિવ છે ને તમે વેક્સિન લેશો તો એ વેક્સિનનો એટલો ઇફેક્ટ પણ નહીં આવે. એટલે આ બધી વસ્તુ ખૂબ જરૂરી છે. એટલે ધારો કે કોઈકને એવું થાય કે અમે મેડિકલ સ્ટોર પરથી કે અમારા કોઈ ઓળખીતા છે એની પાસેથી વેક્સિન લઈ લીધી અને અમે સારા થઈ જઈશું, તો એવા વહેમમાં નહીં રહેવાનું, પણ તમે ડૉક્ટર પાસે જાઓ, તમારું કન્સલ્ટેશન કરાવડાવી લો. જો તમે મેરિડ છો અને તમને કોઈ ઇન્ફેક્શન છે તો. પણ જો નાની છોકરીઓ છે જેને 12થી 15, 16 વર્ષની છોકરીઓ છે, એને તમે આમ જ વેક્સિન અપાવી દેશો તો ચાલશે.
ઇન્ફેક્શન તમને લાગ્યું છે તો એની ટ્રીટમેન્ટ વેક્સિન નથી, એની માટે તમને દવા તો લેવી જ પડશે, પણ તમારે સેન્સિટાઇઝેશન થઈ જાય અને પછી તમને આગળ જતાં બીજા કોઈ સ્ટ્રેન લાગે તો તમને એની સામે તકલીફ ના થાય એના માટેની આ વેક્સિન છે. તમને એચપીવી ઇન્ફેક્શન થયું છે તો એ ધારો કે આપણે કોરોના થયેલું છે, બરાબર, તો કોરોનાની વેક્સિનથી કોરોના મટવાનું નથી, એની માટે તમારે ટ્રીટમેન્ટ તો લેવી જ પડશે.
બરાબર.
સેમ લાઈક this, કોઈ બી વાયરલ ઇન્ફેક્શન છે તો વેક્સિન કામ કરશે, એનું પ્રોટેક્શનનું કરશે કે ફરી ફરી ઇન્ફેક્શન થાય કે એની જે ઇમ્યુનિટી છે તે બૂસ્ટ થાય અથવા બીજા વેરિયન્ટ છે એની સામે એને પ્રોટેક્શન મળે એનું કામ કરશે.
તો આ જે બધા વેક્સિન આપવામાં આવે છે એ કેટલા ડોઝ લેવા જોઈએ અને કઈ ઉંમર પર લેવા જોઈએ એ ખૂબ જ અગત્યનું છે મેમ, તો એ સમજાવશો?
હા, પહેલાં આપણે ઉંમરની વાત કરીએ તો જ્યારે દીકરી છે તે 12 વર્ષની થાય છે તો 12થી 15 વર્ષનો ટાઈમ છે તો સૌથી સારો ટાઈમ છે વેક્સિન લેવાનો. એના બે કારણ છે. એક તો કે ત્યારે એને કોઈ સેક્સ્યુઅલ કોન્ટેક્ટ કે એવું કંઈ થવાની શક્યતા નથી હોતી, એ મોટે ભાગે પ્રોટેક્ટેડ હોય છે, તે એક વસ્તુ છે. એટલે તમારો ફર્સ્ટ સેક્સ્યુઅલ કોન્ટેક્ટ થાય એના પહેલાં વેક્સિન લો તો એ તમને સારામાં સારું પ્રોટેક્શન આપશે. અને બીજું કે 12થી 15 વર્ષમાં જે બાળકીઓ વેક્સિન લે છે એમની ઇમ્યુનિટી ડેવલપ થવાની અને જે ઇમ્યુનનું સ્ટેટસ છે, જે બિલ્ટઅપ થવાની તાકાત છે તે સૌથી સારી એચપીવી વેક્સિનની આ ઉંમરમાં હોય છે. એટલે તમે અને આમ બે જ ડોઝ લેવા પડતા હોય છે. એટલે આ બધા ફાયદા છે કે ત્રણ ફાયદા થઈ ગયા કે એક તો એમને સૌથી સારું પ્રોટેક્શન મળશે 100%, બીજી વસ્તુ એમનું જે પ્રોટેક્શન છે એનું લેવલ બહુ સારું રહેશે અને ત્રીજી વસ્તુ છે બે ડોઝ લેવા પડશે. એટલે સૌથી સારી વસ્તુ છે કે તમે 12થી 15 વર્ષમાં બાળકીને અપાવી દો. અને જો તમે 15 વર્ષથી ઉંમરની એજ છે તો તમારે ત્રણ ઇન્જેક્શન લેવા પડશે અને 15થી 25 વર્ષમાં તમને પ્રોટેક્શન મળશે, પણ જે તમને 12થી 15 વર્ષમાં પ્રોટેક્શન મળે છે એનાથી કદાચ 5થી 10% કદાચ ઓછું તમને જે વાયરસની જે ઇમ્યુનિટી છે તે ઓછી ડેવલપ થાય એવું બની શકે છે. પરંતુ તે છતાં પણ weak immunity, immune response આવે comparatively to the younger age, પણ તે છતાં પણ લેવી જોઈએ, કારણ કે નહીં લીધા કરતાં આ જે તમે લેશો તેમાં તમને લગભગ 80થી 90% પ્રોટેક્શન તો મળવાનું જ છે.
એજને ખરેખર સંબંધ છે આ વેક્સિન સાથે?
યંગ એજમાં તમે લેશો તો ઇમ્યુન રિસ્પોન્સ બહુ સારો આવશે, કારણ કે આ ડીએનએ વેક્સિન છે, એટલે આ ડીએનએ વાયરસ છે અને ડીએનએ વાયરસની જ્યારે અસરકારકતા હોય છે અને એની ઇમ્યુન રિસ્પોન્સ ડેવલપ થતો હોય છે તો યંગ એજમાં વધારે સારી રીતે થતું હોય છે. એટલે યંગ એજમાં તમે જો આ વેક્સિન લેશો તો તમને પ્રોટેક્શન 100% મળશે, પ્લસ તમારો કંઈ તમારું સેક્સ્યુઅલ એક્સપોઝર થાય છે એના પહેલાં તમે લઈ લો છો, એટલે જ્યારે તમારું એક્સપોઝર થાય છે અને તમારો પાર્ટનર એચપીવીથી પીડિત છે કે ઇન્ફેક્ટેડ છે તો તમને એનું ઇન્ફેક્શન લાગવાનું નથી.
હવે આટલી બધી વેક્સિનની જ્યારે વાત થઈ છે તો આ વેક્સિનની કિંમત કેટલી છે મેમ?
હા, હવે જે આપણે હું સર્વારિક્સ વેક્સિન કહું છું કે જે ખાલી 16 અને 18 બે જ એચપીવીના સ્ટ્રેન સામે છે, તેની કોસ્ટ લગભગ 3200 રૂપિયા હોય છે. જ્યારે જે ગાર્ડાસિલ છે કે જે સર્વાઇકલ કેન્સર પ્લસ વજાઇના વલ્વાના કેન્સર અને બીજા જે પેપિલોમાસ થાય છે એની સામે પ્રોટેક્શન મળે, તે વેક્સિનની કિંમત આશરે 4000 જેવી થતી હોય છે. આ બંને વેક્સિન છે તે ઇમ્પોર્ટેડ હોય છે અને એની કોસ્ટ આટલી થતી હોય છે. હમણાં ગવર્મેન્ટે વેક્સિન કાઢેલી છે અને એની કોસ્ટ લગભગ 2000 રૂપિયા છે, પરંતુ બલ્કમાં લે અથવા કોઈ સામાજિક સંસ્થા લે તો એમાં ખાસું કન્સેશન મળતું હોય છે અને એ ડોઝ બે જ લેવા પડતા હોય છે. એટલે આ રીતનું એનું કેલ્ક્યુલેશન હોય છે અને ગાર્ડાસિલના વેક્સિન છે તે લગભગ ત્રણ લેવી પડતી હોય છે. સર્વાઇકલ કેન્સર છે એનું જે બજેટ થતું હોય છે કે તમારો ઓપરેશનનો ચાર્જ થાય, તમારું સફરિંગ થાય, રેડિયોથેરાપી લેવી પડે, કિમોથેરાપી લેવી પડે અને જે સોસાયટીનું બર્ડન છે અને સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આ બધું જે બર્ડન છે તેના સામે તમે માસ્ક કદાચ આખા જે માસ છે આપણું જે ફિમેલનો, જે આપણે કહીએ માનો કે 12 વર્ષથી કે 20 વર્ષની બે બાળકીઓને પણ તમે આપો છો તો પણ તમે બહુ એક આગળ જતાં, એટલે 15-20 વર્ષ પછીનું જે તમારું બજેટ છે, હેલ્થનું બજેટ, તે લગભગ તમે 2થી 3 ગણું બચાવી શકશો. આટલી ખર્ચો કેવી રીતે થાય? હું તો કહું કે ગવર્મેન્ટ પણ જો ફ્રીમાં વેક્સિન આપે તો પણ ગવર્મેન્ટને જે સ્ત્રીઓ પાછળ આગળ જતાં ખર્ચો કરવો પડે છે કે જે કરવાનો છે તેમાં ઘણી બધી રાહત થઈ જશે, પ્લસ સફરિંગ ઓછું થશે. કોઈની પણ ટીચર છે કે કોઈની પણ સિસ્ટર છે કે કોઈની પણ બહેન છે, એનું અકાળે મૃત્યુ થાય છે અને જ્યારે કેન્સર થાય છે પછી, જે સર્વિક્સનું કેન્સર થાય છે પછી જે સફરિંગ હોય છે તે ઘણો લોટ ઓફ ડિફરન્ટ ટાઈપનું હોય છે. બ્રેસ્ટ કેન્સર કરતાં પણ સર્વિક્સના અને એન્ડોમેટ્રિયલ કેન્સર કે વજાઇનાના કેન્સર હોય છે એનું સફરિંગ બહુ અલગ રીતનું હોય છે.
આ હતી ખૂબ જ ઇન્ફોર્મેટિવ, એટલે કે વેક્સિન માટેની એટલી સરસ જાણકારી, કેટલા ડોઝ, કે રીતે, કઈ ઉંમર પર કેટલી કિંમત છે, સરકારી છે અને ઇમ્પોર્ટેડ છે, કે એ સિવાય પણ બાળકોને ખાસ જે પુરુષોમાં રસી આપવામાં આવે છે જેની જાણકારી બિલકુલ નહીં હોતી, જે મેમે આપી છે. એટલે ખરેખર આ ઘણું યુઝફુલ છે. જો આમાં કંઈ બી લાગે તો તમે સંપર્ક કરી શકો છો.
અને ખાસ હું એક વસ્તુ કહીશ કે તમે જે પહેલાં શરૂઆત કરી ત્યારે પૂનમ પાંડેની વાત કરી, બધાને ઇમોશન સાથે થોડીક છેડછાડ કરી કહેવાય કે આવી રીતે ફેક નહીં કરવું જોઈએ, બધું જ બરાબર છે અને નહીં જ કરવું જોઈએ, પરંતુ જે છેલ્લા એક મહિનાની અંદર ઇન્ક્વાયરીઝ આવે છે સર્વાઇકલ કેન્સર માટે અને વેક્સિન માટે તે લગભગ 5થી 6 ગણી થઈ ગયેલી છે.
જી.
એટલે કોઈક વખત એવું થાય ને કે ખોટી રીતની વસ્તુ પણ બીજા લોકોને લાભદાયી થયેલી છે. પણ હું આને પ્રમોટ નથી કરતી કે આને વળાવો નથી આપતી, પરંતુ આ જસ્ટ એક હકીકત છે તે હું તમને જણાવું છું.